મિત્રો, પાંડુરંગ શાસ્ત્રી આઠવલેની જાપાન જવાની ઘડી આવી ગઈ. શાંતાક્રુઝ વિમાન મથકેથી વિમાને આકાશમાં ઉડાન ભરી ત્યારે સાંજના 6 વાગી ગયા હતા. સૂર્ય પશ્ચિમ ક્ષિતિજે પહોંચ્યો હતો. આકાશ વાદળછાયું હતું, તેથી અંધારું થઈ ગયું હતું. ક્ષિતિજે પહોંચેલો લાલ ગોળો અંધારું દૂર કરવા સમર્થ નહોતો. વાદળાએ જાણે તેના તેજ પર ચડાઈ કરી હતી. વિમાનની ગોળ બારીમાંથી પાંડુરંગ શાસ્ત્રી બહારનું કુદરતી સૌંદર્ય જોઈ રહ્યા હતા. જીવનમાં પહેલી વાર તેઓ આજે વિમાનમાં બેઠા હતા. મનની ઊંચાઈથી તેમણે ઘણી વાર વિશ્વને જોયું હતું, પરંતુ પોતાની આંખોથી તો તેઓ દુનિયાને આજે જ ઊંચેથી જોઈ રહ્યા હતા. તેથી સ્વાભાવિક રીતે તેઓ વિમાનની અંદર અને બહાર કુતૂહલથી જોઈ રહ્યા હતા. બાજુમાં બેઠેલા મગનભાઈ શાહે તો ઘણી વાર પરદેશ પ્રવાસ ખેડ્યો હતો, તેથી તેમને વિમાન પ્રવાસમાં કંઈ નવાઈ જેવું રહ્યું નહોતું. તેઓ પાંડુરંગ શાસ્ત્રીને ઉત્સાહપૂર્વક વિમાનની અંતર્ગત વ્યવસ્થાની માહિતી આપી રહ્યા હતા. મગનભાઈ શાહ વેપારી હતા. 19 વર્ષથી તેઓ પેરિસમાં ઝવેરાતનો ધંધો કરતા હતા. પાંડુરંગ શાસ્ત્રીના તેઓ એક સ્નેહી હતા. પાંડુરંગ શાસ્ત્રી સાથે તેઓ જાપાન જવા તૈયાર થયા હતા, કેમ કે પાંડુરંગ શાસ્ત્રી એકલા જ પહેલીવાર પરદેશ જઈ રહ્યા હતા. એટલા લાંબા પ્રવાસમાં પાંડુરંગ શાસ્ત્રીને તેમનો સાથ મળવાનો હતો. મગનભાઈને હોંગકોંગમાં કંઈ કામ હતું. પ્રવાસમાં પાછા ફરતા તે કામ પણ થઈ જશે તેમ સમજીને મગનભાઈ પાંડુરંગ શાસ્ત્રી સાથે નીકળ્યા હતા. થોડા સમય પછી મગનભાઈએ પૂછ્યું, ભલામણના પત્રો સાથે રાખ્યા છે ને? અરે, એ તો હું ભૂલી ગયો. થોડા દિવસો પહેલા જ મગનભાઈએ તેમને કહ્યું હતું, પરદેશ જતા ઓળખીતાના ભલામણ પત્રો સાથે રાખવા જોઈએ. પરદેશમાં વ્યવસ્થિત સગવડ મળી રહેવા માટે તે જરૂરી છે. કોઈકની ઓળખાણ તો જોઈએ જ. ઓળખાણ મોટી ખાણ છે. પ્રસ્થાન કરવાનો દિવસ નજીક આવતો જતો હતો, છતાં પાંડુરંગ શાસ્ત્રીએ કોઈ પાસેથી પત્રો લીધા નહોતા. મગનભાઈ તેમને વારંવાર યાદ કરાવતા હતા, પણ પાંડુરંગ શાસ્ત્રીએ જરાય ધ્યાન આપ્યું નહોતું. તે જોઈને મગનભાઈએ પોતાના ઓળખીતાઓ પાસેથી ભલામણ પત્રો મેળવીને પાંડુરંગ શાસ્ત્રીને સાથે રાખવા આપ્યા હતા. પ્રસ્થાનના દિવસે નિર્મલાતાઈએ પણ એમને એ પત્રોનું સ્મરણ કરાવતા કહ્યું હતું કે આ પત્રો સાથે લઈ જવા છે ને? રહેવા દે, ત્યાં મારે ઓળખાણની શી જરૂર? મારે ત્યાં ક્યાં કંઈ કામ છે? તેથી મારે એ પત્રોની જરૂર નથી. આમ જાણી જોઈને પાંડુરંગ શાસ્ત્રીએ પત્રો સાથે લીધા નહોતા.
પાંડુરંગ શાસ્ત્રીએ પત્રો સાથે લીધા નથી એ જાણ્યું ત્યારે મગનભાઈ થોડા અસ્વસ્થ થઈ ગયા. પાંડુરંગ શાસ્ત્રીએ તેમને સમજાવતા કહ્યું, તમે શા માટે ચિંતા કરો છો? પરમાત્મા બધું જોઈ લેશે. તેમના આશ્વાસનથી મગનભાઈની વ્યાકુળતા સમી નહોતી. ટોક્યોના વિમાન મથકે તેઓ ઉતર્યા ત્યાં સુધી તેમની વ્યાકુળતા કાયમ હતી. જ્યારે તેમનું વિમાન ટોક્યોના આંતરરાષ્ટ્રીય વિમાન મથકે ઉતર્યું ત્યારે બપોરનો સમય થઈ ગયો હતો. ઉગતા સૂર્યના દેશમાં જતા ઘડિયાળ 4 કલાક આગળ થઈ હતી. મુંબઈથી સાંજે ઉપડેલું વિમાન 17 કલાકના પ્રવાસ પછી પણ બીજા દિવસે ટોક્યો પહોંચ્યું હતું. મગનભાઈ સાથે પાંડુરંગ શાસ્ત્રી વિમાનમાંથી ઉતર્યા. જેવા તેઓ વિમાન મથકની બહાર આવ્યા કે તરત એક ભારતીય માણસ તેમની સામે આવ્યો. પોતાનો પરિચય આપતા તેણે કહ્યું, અહીંની ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સની શાખામાં હું કામ કરું છું. તમારી બધી જ વ્યવસ્થા કરવાની જવાબદારી મને સોંપવામાં આવી છે. તેને જોઈને બંનેને આશ્ચર્ય થયું. તે માણસે આગળ કહ્યું, ભારતના અમારા મુખ્ય અધિકારીએ જાપાનની બધી જ શાખાઓને તમારી વ્યવસ્થા કરવાની જાણ કરી દીધી છે. ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સના ભારતના મુખ્ય અધિકારી પાંડુરંગ શાસ્ત્રીને સારી રીતે ઓળખતા હતા. પાંડુરંગ શાસ્ત્રી જાપાન જઈ રહ્યા છે એમ જ્યારે તેમણે જાણ્યું ત્યારે ત્યાંની બધી જ શાખાઓને તેમણે પાંડુરંગ શાસ્ત્રીની બધા જ પ્રકારે સારામાં સારી સગવડ સાચવવાની સૂચના મોકલી આપી. તે મુજબ પેલો માણસ વિમાન મથકે તેમને લેવા માટે હાજર થયો હતો. કારમાં બેઠા પછી પાંડુરંગ શાસ્ત્રીએ મગનભાઈને કહ્યું, જુઓ, થઈ ગઈ ને આપણી વ્યવસ્થા? મગનભાઈએ હસતા હસતા સંમતિ દર્શાવી. કલકત્તાના વિમાન મથકેથી તેમના મનમાં જાગેલી ચિંતા દૂર થઈ ગઈ. કલ્પના કરેલી સમસ્યા સમી ગઈ હતી. હવે તેમને ચિંતા કરવાનું કોઈ કારણ રહ્યું નહોતું. તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના આગળના જાપાન પ્રવાસની વાતો લઈને. ત્યાં સુધી રાધે રાધે.